વીમા પોલિસીના નામે ફ્રોડ કરી રૂપિયા પડાવતા બે ભાઈઓ વિરુદ્ધ સુરત સાયબર ક્રાઇમ સેલમાં ગુનો નોંધાતા સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હીથી બે ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે. વીમા પોલિસીમાંથી બોલતા હોવાની ઓળખ આપી ફરિયાદી અને તેમના પરિવારના સભ્યોના નામે દસ જેટલી અલગ અલગ પોલિસીઓ લેવડાવી રૂપિયા પરત મેળવવાના ચાર્જ પેટે કુલ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર રૂપિયા આરોપીઓએ પડાવ્યા હતા. બાદમાં આરોપીઓ પાસેથી ફરિયાદી દ્વારા રૂપિયા પરત માંગતા તેઓએ પરત ના આપતા ફરિયાદી દ્વારા આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેથી આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી આરોપીઓ અમિત કુમાર ઠાકુર અને સુમિત કુમાર ઠાકુર એમ બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ દસ વર્ષમાં ફરિયાદી પાસેથી અલગ અલગ પોલિસીના નામે અઠ્ઠાણું લાખથી વધુની રકમ પડાવી હતી. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંને આરોપીઓ પૈકી એક ભાઈ અગાઉ ઇન્સ્યોરન્સ કંપનીમાં નોકરી કરતો હોવાથી તેને ત્યાંથી કેટલાક લોકોના દેતા અને કોન્ટેક્ટ મેળવ્યા હતા, જેના થકી તે પોલિસીના નામે લોકો સાથે છેતરપિંડી કરતા હતા. અગાઉ પણ આ આરોપીઓ દ્વારા એક ફરિયાદી સાથે વીમા પોલિસીના નામે બાવીસ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી, જે બાબતે ફરિયાદ નોંધાતા આ સમગ્ર મામલો પણ સામે આવતા આ આરોપીઓ વિરુદ્ધ સુરતમાં આ બીજી ફરિયાદ પણ નોંધાઈ હતી. હાલ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા બંને આરોપીઓની વિરુદ્ધ વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.